Laksh News, એક નજર, એક લક્ષ્ય.
થરાદના પીલુડા કરબુણ સીમ વિસ્તારમાં ભયાનક અકસ્માતની ઘટના સામે આવી છે. થરાદ તાલુકાના પીલુડા કરબુણ સીમ વિસ્તારમાં આજે વહેલી સવારે ભયાનક માર્ગ અકસ્માત સર્જાયો છે. માહિતી મુજબ, રાજસ્થાનથી ગુજરાત તરફ આવી રહેલી હ્યુન્ડાઈ ક્રેટા કાર અચાનક નિયંત્રણ ગુમાવતા રસ્તા કિનારે આવેલા ઝાડ સાથે જોરદાર અથડાઈ. અકસ્માત એટલો ગંભીર હતો કે કારનો આગળનો ભાગ સંપૂર્ણ કચડાઈ ગયો. ઘટનામાં કાર ચાલક તેમજ કારમાં સવાર અન્ય એક ઇસમને ઘટના સ્થળે મોત નીપજ્યું હોવાનું જાણવા મળ્યું છે. બંને મૃતદેહોને બહાર કાઢવા માટે ભારે જહેમત કરવી પડી. સ્થાનિક લોકોના જણાવ્યા મુજબ, કારમાં દારૂની બોટલો ભરેલી હોવાની માહિતી સામે આવી છે. અકસ્માત બાદ કેટલીક બોટલો બહાર કાઢવામાં આવી હોવાનું પણ જાણવા મળેલ છે. બનાવની જાણ થતાં મોટી સંખ્યામાં સ્થાનિક લોકો ઘટના સ્થળે એકત્ર થયા. ઘટનાની જાણ પોલીસને કરવામાં આવતા પોલીસે તાત્કાલિક સ્થળ પર પહોંચી આગળની તપાસ હાથ ધરી છે. મૃતકોની ઓળખ, અકસ્માતનું ચોક્કસ કારણ તેમજ દારૂ ક્યાંથી, કોના માટે લાવવામાં આવ્યો એ દિશામાં તપાસ હાથ ધરવામાં આવી છે. સ્થાનિકોમાં ચર્ચા ઉઠી છે કે રાજ્યમાં દારૂબંધી હોવા છતાં દારૂની હેરાફેરી કેવી રીતે થઈ રહી છે. લોકો દ્વારા દારૂની હેરાફેરીમાં સંકળાયેલા તત્વો સામે કડક કાર્યવાહી કરવાની માંગ ઉઠી રહી છે. પોલીસ દ્વારા મૃતદેહોને પોસ્ટમોર્ટમ માટે ખસેડવામાં આવ્યા છે અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. અહેવાલ ભલાભાઈ રાજપૂત, વાવ થરાદ.